મેગી ભાત બનાવું છું તો એમાં કાંદા, ટમેટાં, બટાકા, મરચી, કોબી, ગાજર, લીમડો, સિંગ અને ભાત અને મેગી મસાલો, આટલી વસ્તુ. 5 પાવરા તેલ છે, ગરમ થાય પછી એમાં રાઈ નાખવાની છે. 2 ડોયા ભાત લીધા છે, ધોઈને રાખ્યા છે, બરાબર. હવે તેલ આવે ત્યાર પછી એમાં રાઈ નાખવાની છે. રાઈ નાખી, રાઈ તતડી જાય પછી મરચી નાખવાની. મરચી નાખ્યા પછી શિંગદાણા નાખવાના, એટલે શિંગદાણા થોડાક સાંતળાઈ જાય, સાંતળવાય 2 મિનિટ જ. ત્યાર પછી હિંગ નાખવાની, ત્યાર પછી હળદર નાખવાની, ત્યાર પછી લીમડો, બરાબર. લીમડો નાખ્યા પછી બધું શાકભાજી નાખી દેવાનું છે. બટાકા, ડુંગળી, મરચાં. મારા હાથમાં મોબાઈલ છે એટલે મને ફાવતું નથી. કોબી, ટમેટા, બધું શાકભાજી નાખી દેવાનું છે. ત્યાં શાકભાજી બધું મિક્સ કર્યું છે. ઓકે, હવે હલાવવાનું છે. પછી એમાં મેગી મસાલો નાખવાનો, મીઠું નાખવાનું, 1.5 પડીકું મેગી મસાલાનું, દોઢ નહીં, બે નાખી દઈએ તો ચાલે. બે પડીકા નાખી દઉં છું. આ બે પડીકા મેગી મસાલાના નાખ્યા. પછી થોડીક વાર હલાવવાનું. પછી એમાં ભાત ધોયેલા ઓળી દેવાના. ધોયેલા ભાત નાખીને ત્યાર પછી એમાં જરૂર મુજબ પાણી નાખવાનું. 3 ગ્લાસ, 3 ગ્લાસ પાણી નાખવાનું. 2.5, 2.75 ગ્લાસ કે 3 ગ્લાસ, નાના ગ્લાસ મીડિયમના. આ 3 ગ્લાસ પાણી નાખવાનું. હવે ભાત ઓળી દઉં છું. જરૂર મુજબ મીઠું નાખવાનું છે. મસાલામાં મીઠું હોય મેગી મસાલામાં, એટલે એમાં જરૂર પૂરતું જ મીઠું નાખવાનું, ચાખીને નાખવાનું. મસાલામાં મીઠું હોય. જરૂર મુજબ થોડુંક અમથું મીઠું નાખ્યું, બે પડી મસાલાની નાખી એટલે. હવે લાલ મરચું નાખું છું 2 ચમચી, કારણ કે મરચી છે, મરચાં છે, મસાલો તીખો હોય એટલે 2 ચમચી લાલ મરચું. 1 ગ્લાસ પાણી, આ 2 ગ્લાસ પાણી. હવે જોઈ લો, થોડુંક નાખવું પડશે. 2.5 ગ્લાસ, ફીટ 3 ગ્લાસ પાણી જોઈએ. મીઠું મોરું ચાખી લેવાનું છે, જમતું મીઠું ઘટે તો નાખવાનું. હવે કુકર પેક કરું છું. ખાલી એક સીટીની હવા ભરાય ત્યાં સુધી જ ફાસ્ટ ગેસ રાખવાનો, પછી હાવ ધીમો ગેસ કરી નાખવાનો છે. ધીમા ગેસે 10 મિનિટ ચડવા દેવાનું છે. કુકર પેક કર્યું. આ ગેસ ફાસ્ટ છે, હવે હવા ભરાશે એટલે ગેસ ધીમો કરી નાખાય. પછી ધીમા ગેસે ભાત ચડશે. મેગી ભાત કહેવાય આને.
મેગી મસાલા ભાત. 10 મિનિટ થઈ ગઈ છે, હવા નીકળી ગઈ છે. એક હવા ભરાણી પછી 10 મિનિટ રહેવા દીધું, હવા નીકળી ગઈ છે, બરાબર. હવે કુકર ખોલું છું.
આને ક્યાં મૂકી?
ચડી ગયા છે ભાત.
હા.
જો ભાત ચડી ગયા છે, કુકર ખોલ્યું. હવે એમાં ધનિયા નાખી દઉં. સરસ ચડી ગયા છે ભાત, મસ્ત એકદમ. મેગી મસાલાની સુગંધ બહુ સરસ આવે છે. ચાલો મેગી મસાલા ભાત ખાવા.